ઓ તારી, ઓ ગટુજી બહાર આવજો રે. લે ગટુજી, ગટુજી, ઓ તારી,
ઓ તારી ભલુજી, બહુ વહેલા આવી જાય તમે હો કે આજે. હં.
તમે વહેલા નહીં આવતા નહીં, તમે મીટિંગ ચાલુ રાખવાની કોમ, પણ મીટિંગમાં હતા નહીં તમે.
એ વાત ભલુજી તમારી સાચી, પણ કેવું હતું મારે ખબર હે કે ઘરમાં થોડોક વાહન બાણે ને તો બિલાડે પાડી નાખે ને ગોઠો જતો રે.
હા, કેવું હતું? હા,
હા, હોવે તાર રેવા દો ને, જે તે મેલો ને બધું ખાઈ જાય બિલાડું, બોલો.
બિલાડી પાણી. ઓ તારી, એ તો ખાઈ જાય જાની.
તારે વળી અને કેવું બધા આયા કે ના મીટિંગ કરે આપણે બધું બોલાય લે બધા
હું જ તમને બોલેવા આવ્યો તાને.
એવું છે, એટલે મારે બધા બોલાવા જવા બધા તમે મને બોલાવા એવું થયું ને?
હું એ
સારું હેડો તો હેડો હેડો હેડો.
હા, એ આવતા તઈ એવું લાગે.
હા, અને ભલુજી જો તો બહુ માથાકૂટ માથાકૂટ ના કરતા, બરોબર? તમને ચોખ્ખું કહી દો. હા, પાછું તમારું મગજ છટકેલું મને ખબર હે.
મેં હું તો મસ્ત હતા વિડીયો જોઈને આવતા નહીં.
એવું તારક માતા ઉતરે ચશ્મા?
હું એ પેલી નહીં ને, ના ના, ચશ્મા તો તમે ચશ્મા હે તમારે નહીં ને?
હા હા, ખરું ખરું. આ ચશ્મા નહીં મજો.
જો વાંચો, એક બાર ધોકા ખા ચુકા હું, દૂસરી બાર ધોકા નહીં ખાઉંગા.
હા,
ધૂમ ધૂમ ત્યાં આવો. જબ્બા વિડીયો હતા
એ બધી મને ખબર નહીં પડતી, પણ આ તો પહેલી વાર વાપર્યું મેં આવું.
યાર યારો આવ્યો નહીં ખાવ પછી સાચું. ઓ તારી, યબ્બાઈ બાકી હો યબ્બાઈ. શું કરો છો ભાઈ?
કશું ને, આ વિડીયો જોતો તો ને બધું.
વિડીયો જોતા હતા એમ?
શું કર્યું?
શું કરીએ ખબર?
ખાઈને આવ્યો તો તો બેહું.
એટલે ભલુજીએ કર્યું તમને જણાવ્યું નહીં લેતા?
ભલુજી મળ્યા જ છો હવાના.
ભલુજી, મેં તમને શું કહ્યું હતું કે બધા કહેતા છો આપણે રાતે મિટિંગ એમ નહોતો કહ્યું મેં તમને?
એ હું એમને કઈ ના હતો ને તાની,
તો પછી તમે આવો કેમ કહો ભલુજીએ કહ્યું નહીં કહ્યું એમ?
ભલુજી જૂઠું શું કામ બોલો તમે?
પણ તમે હા હા મૂંગી ગયા તમે ઉઠાડીને તારે કીધું એને.
એટલે હા, તમે
ઊંઘમાં છે એટલે ફરી આવું ચમનો.
ખબર નહીં પડી હોય. હા, એટલે ભલુજી અહીંયા રાતે ઊંઘી જશે, મોડા ઊંઘ્યા એટલે સવારમાં વહેલા ઉઠ્યો નહીં હોય, એટલે હા, એ તમે જેને કશું બીજું અવરું કશું કોપર્યું હોય છે એટલે અમને.
હા,
હા, એટલે જો મથુરજી વાત કરો મને કે આપણે આપણા ભાઈઓને આજે મિટિંગ ગોઠવી છે, તો તમારે મિટિંગમાં આવવું પડશે આજે, બરોબર હે?
હા, કેટલા વાગે?
અત્યારે જ છે.
એવું હે?
હવ
એટલે વાંધો નહીં, હજુ વાર હે તો હું ગામમાં જઈને આવું.
ના ના, ગામમાં જવાની જરૂર નહીં, પાછું ગામમાં જો તમે તો આખી વેરા કાઢશો ફરી ગામમાં ગામમાં.
ઓ તારી આચી હોય તાની પછી
તારે ફરી
અત્યારે તમે તો હે અત્યારે
આપણી સાપરે મિટિંગ ગોઠવવાની, તમે સાપરે હેડો અત્યારે, હેડો અમારી જોડે.
એવું હે?
હવ,
સારું સારું, તો અત્યારે અત્યારે
અને તમારે અત્યારે જ છે હવે.
ના હતા નહીં, ના હતા નહીં.
તમે આખી જિંદગી દોડા બોડામાં નહીં કાઢી લે. હા વાત.
સારું તા ગટુજી.
હા
લે હેડો તા. લે ગટુજી, એક વાત કેવું, પેલા આપણે તમારા મોટા ભાઈને કહ્યું હે, પેલા દિલીપજી?
હા હા. દિલીપજી એટલે ભલુજી કયા તમે જઈ?
ઓ એ વળી એ દારૂડિયાને શું કહેવાનું હે પછી તાની?
એટલે કેવું પડે કદાચ જો હવે જોન છે કોક કહેશે ને કોક તો તો બવાડો કરશે ફરી.
હા પણ એ ભવાડાનો સવાલ નહીં, દારૂ પીને આ નીકળી એમની વાતો અવળી હોય
એટલે પણ કેવું તો ખરું તમારે,
તમે એવું જઈને કહે તો હોજે મિટિંગ ગયા તમે દારૂ પીધા કરવા જાઓ છો તો એના દારૂ પીધા વગર લે
તો તો ડબલ પોટલી વધારે મારીને આવત.
તારી સાચી વાત પાછું એ તો વાત સાચી હોય કે પાછું એ સીધો નહીં પાવો.
પણ એવું નહીં, કદાચ વાત આ તો કોકના કોને વાપરી લીધી ને તો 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 આ ગરબડ ગોટાળા જ કરશે.
હા
એના કરતાં હવે કહી દીધું હોત કે આવજો મિટિંગમાં એમ તો શાંતિ બેહેર જ ને.
શાંતિ બે નહીં લે. હા બે પોટલી મારે શાંતિ બે લે વાત કરે છે.
પણ થોડુંક તો કહેવાની ફરજ આપણે ખરી ને, કે ના લેવાય.
કઈ ના દે પણ મેં ભલુજી કહ્યું હતું પણ ભલુજી કશું ગંગારી ને ભલા મેં તમારે કેવું તો ખરું ઘેર જઈને એને તારા વરી
એને પણ એ કહેવાય ના જવાય, તને ખબર નહીં એ અવરો યોગાજ અગજ મગજ શું કે લ્યા યાર તમે યાર અવળા વિચારનો એ તો ફરેલો હે માથાનો તાની.
એ બધી વાત છોડો હવે તો હવામાં જોઈ જઈશે આપણે દર આપણે ક્ષેત્રમાં હાડો હતા બરોબર હે.
હારો.
હા
મથુજી અમારે તમને બોલાવવા આવવાનું ના હોય બરાબર ડફર.
અરે આ જવા દો ને શરદી.
ઓહો મથુરજી, એટલે શું હેડે લે અડધી રાતે બધા ભયો ત્રણે ત્રણ?
હો ગોપાલભાઈ, હે આ ભલુજી મને બોલાવા હતો, હું હેડ્યો ફરી.
તા ખેતર પાણી વાળવા જઈ
એવું છે?
હોવે
રહ્યા હતા ચા ને
પોણી મારવા? એટલે કંઈક હરખું બોલો, કંઈક સાચું બોલો તો મારે મોનેમાં આવે એમ.
કેમ
એટલે શું બધું આ ભરવીને આયા?
એટલે જોને ઉતરણ ગઈ બે ત્રણ મહિના થઈ ગયા, મહિનો થઈ ગયો મહિનો, પણ હજુ દોરી લે કોઈ વ્યાણી નહીં લે.
હા બરાબર
હા
એટલે પણ તમને આ દોરી નહીં દેખાતી, બીજું શું દેખાવાનું રાતે?
એટલે નાખો ને બધું અત્યારમાં એમ ભલુજી
વાત કરે છે તે ચમ ચમ જવા ચમ આ તેણે હંગાથી હેડે એમ કહું.
જ્ઞાન હાટું બે થઈ એની વાત કરો ને.
કહી દેવું.
આ કહી દઉં કહી દઉં.
જો ગોપાલભાઈ, હવે ભલુજી અને ગટુજી અમને મિટિંગ રાખી આપણા સમાજ વિશે મીટિંગ રાખી
હા, મીટિંગ રાખી હે.
હા
હા,
તે જીએ હી હોવા
મીટિંગમાં જાઓ છો
અને તમારે આવવાનું હે.
એવું છે એમ ને?
હોવે ઘેર ગયા હતા પણ કઈ ના અમે, પણ તમે હતા ને એટલે ફરી
એટલે એમ ના કહેશો તમે જ્ઞાન નહીં કહેવાય, મને એવું લાગે તમે ત્રણ જણા મોટા થઈ ગયા હો એવું લાગે છે મને.
એટલે ઘેર જઈને આવ્યા પણ તમારું તમે આમથી આવો
ભાઈ મારે રોજો હાથર જવું પડે ખેતરમાં વાત કરાતા.
ત્યાં ફરી હવે તમારી ભૂલ ના કહેવાય તમે જ્યાં એટલે.
સારું હેડો વાંધો નહીં. એટલે અત્યારે જ મીટિંગ ગોઠવી હે?
હવે અત્યારે આ હું ખાઈને જ નીકળ્યો
તાને
બરાબર.
અને આ
પણ હું શું કહું, તમે ગમે તે પ્રસંગ હોય, ગમે તે કંઈક બહાર જવાનું હોય, કંઈક બોલામણામાં જવાનું હોય, બધાને તમે ચાર ભાઈ હોના ત્રણ ચમ ના, હું એ મને સમજાતું નહીં કશી વાતનું એમ.
એટલે આ આ ભલુજીએ નહીં કહ્યું પેલા દિલીપજીને જવા દો ને દિલીપજીને.
કોને? એટલે આ ભલા માણસ હોતું હશે યાર, તમારા ઘરમાં એ તમારા ભાઈમાં મોટો ભાઈ થાય ને તમે ના કહ્યું એટલે આ બહુ ખરાબ દેખાયું.
એમાં ના એમાં કહ્યું છે અમને અમને ભલુજીએ ખબર કે દારૂ પીવે છે ને એટલે વેતવાનું તો આવીને આવું સમાજ બધો ભેગો થયો, કદાચ આપણા ભયો ભેગા થઈને બોલે બોલે વેતવાનું તો.
હા, એટલે ના બોલે આમ તો ભલા મોણા સમજુ મોણા હે, એટલું બધું ના બોલે કશું વાત કરે, પણ એમને
પણ મેં એવું કીધું કે ભલુજી મકું તમારે કહેવાય નહીં મકું તા કે બધું ઊંધું બોલે ના.
પણ જો હા શું કહ્યું?
મેં કહ્યું, મેં હવાની અમને કહ્યું હતું બધા ઘેર ઘરમાં આપણે જે સમાજ બધા કહી આવજો મિટિંગ એમ.
હા
તો કોઈ કહ્યું જ નહીં અમને, બોલો.
એટલે પણ ભલુજી એમ કહું કે અત્યારે તમે નહીં કહ્યું બરાબર, હવે કદાચ અહીંયા ગમે તે જાણશે કે કોઈક એમને કહેશે કે ભાઈ તમારા ભાઈએ મિટિંગ ગોઠવી અને તમને નહીં બોલાયા, તો એ પછી નહીં પીતા હોય તો પીને તમને ગાળો બોલશે કે નહીં બોલે તમને તેણે?
હા,
એટલે ભલુજીને એ જ સમજણ પાડી મેં ચાંદની.
તા પણ એમને ખબર નહીં પડતી તમે આટલા વર્ષોમાં મેલ્યો.
તા ભલુજી
પણ આપણે એમને કહીએ ને તો બધા બે પોટલી મારીને આ શું કરવાનું? હે, મિટિંગની તો પથારી ફેરાઈ જાય ને.
એટલે પણ કશું ના બોલે, શાંતિથી આપણે એમને સમજાવતા, પણ તમે કહ્યું નહીં એટલા ઉપર તમે તો ભોગવજો જાતે, તો બીજું શું કહું બરાબર?
સાચી વાત. હવે અત્યારે કહેવાય ના જાય, પાછા તો ફૂલ બેઠા હોય પાછા.
હા અત્યારે તો રેડી થઈને બેઠા એટલે અત્યારે કશું કહેવા ના જવાય એમને.
હા, એમાં પાછો અત્યારે વધારે બોલે પાહું
તા પછી
આ ભૂલ તો ભલુજીની, પણ શું કરીએ ગોપાલ,
તાર વળી.
હા તો હેડો મારે આવવાનું છે મિટિંગમાં.
હોય
તા આવવાનું જ ને.
હા તો હેડો હું થોડુંક ઘેર મારે કોમ પતાવતા આવું અને પછી ડાયરેક્ટ તો આવું તમારે છાપરે જ આવું ને.
હે સાપરી આપણે.
સારું સારું હેડો. હા સારું સારું હેડો, સારું વાંધો નહીં.
હા હારું વહેલા આવજો. હા
ખરેખર ભૌજી તમે બહુ મોટી ભૂલ કરી છે, લાગતું નહીં લા.
એ પણ તમે જેમાં હોય એને મને તમને ભૂલ કાઢ્યું છે એમ કે.
તાર વળી
એટલે પણ તમે ભૂલ કરી પછી તમારે જ હોય ને તમારે ભરવાનું કોને હોય?
અરે પણ મારે શું ભૂલ કરી છે મેં તમે?
પણ કહેવાતું નહોતું ત્યાં એમને તમારે,
પણ તમે બોલી રહ્યા હતા ને મારે વચ્ચે તો કૂદી ના પડાય ને.
પણ તમારે કહેવાય નહીં કે લે ભાઈ હેડજે વહેલો એમ કંઈ મોટો ભાઈ પણ જરીક કહેવાય નહીં કે ભાઈ થોડોક વહેલો હેડજે કારણ કે આપણે મિટિંગ રાખીએ તો એ ના પીવાત એમ તો સમજુ હે પા.
પણ
તાર વળી નવરાજ કોઈ ના એકલા હોય એટલે હા વાત કરે છે.
ઓ વાંધો નહીં,
કશું કરીશું હવે, કદાચ આવી જશે તો.
આવે તો આવે, આપણે તો આપણી જગ્યાએ જઈએ,
હે
કશું વાંધો નહીં ભલુજી, તમે ભલે આને ના કહ્યું એ તો ફરી જોઈ જશે.
આપણે તો આપણે
દેવડા તો સાપરે આડો, સાપરે જ આપણે મિટિંગ કર્યા બરાબર. આપણે ત્યાં ગોપાલજી આવે હે અને એ તો હવે આવું તો હા હવે
એ તો હું શું કહું, પેલા ગોપાલભાઈ આવા હે ને, હે હવે તો સમજાઈને કહી દેશે હતી એમને.
ચાની
હે
હા એ તો હવે એમને પટાઈ દે છે એટલે હા
હવામાં ને હમણાં આવશે એટલે બહુ નહીં બોલવા દે ગોપાલ ખરા ને આપણે, એટલે નહીં બોલવા દે.
એવું
હોવે
હવ
તો કશું વાંધો નહીં. બાકી આ તો પાછા મહેમાન કહો કાંઈ બેઠા હોય પાછું અવરું બોલે શું કરવાનું, મારી પથારી ફેરવી નાખે કહો.
અને
હા
અને હે ને એ એ દિલીપ હે વેતવાનું બોલ્યા કરીને ઊભા રહે, ચોખ્ખું કહી દઉં તમને.
આવ
તારે વળી
હા.
હા હા હા.
લે દિલીપજી, ચો હેડે આપા?
ઓહો ગોપાલજી, અલે આ રોધવા તો જવું હતું ને.
એવું છે?
ઓવે તા
એટલે પણ ભલા મોણા તમે રોજા હાતર જાઓ હો, પણ તમે કઈ હોભર્યું, તમે જાણ્યું કશું?
ના ભાઈ, આપણા દારૂ એમ કોણ કે યાર.
એટલે હું એમ કહું કે તમારા ભાઈ ખરા ને પેલા ભલુજી ને મથુરજી ને બધા, તે એમને મિટિંગનું આયોજન કરેલું છે તમારે પેલો છાપરીવાળા ખેતરમાં.
હા હા હા, તમે ના મુશ્કેલીઓ કશું યાર.
એટલે આ ભલા મોણા,
એટલે મીટિંગ રાખીએ તો મને પહેલા કે યાર, ખબર હે?
એટલે આ ભલા મોણા તમને ખોટું લાગે હે? હે
મને મોનામાં જ નહીં આવતું ને અહીંયા મીટિંગ રાખે.
એટલે ચમ મને તમે કોઈ એના સોગન કહું બોલો, તમે આ હમણાં જ જો મને ત્યાં આગળ મળ્યા અને મને કહ્યું કે મિટિંગમાં ગોપાલજી તમારા આવો, મેં તમને ના જોયો એટલે મેં કહ્યું, એમને પ્રશ્ન કર્યો. એટલે મેં કહ્યું તમે ત્રણ ગમે તે પ્રસંગમાં તમે કંઈક બોલામણામાં જવાનું હોય કે બીજે જવાનું કંઈક પ્રસંગ ઉજવવાનો હોય તો તમે ચારે ભાઈ જોડે હોય તો તમે આજે ત્રણ જણા ચમ?
હા હા,
મેં એમને એવો પ્રશ્ન કર્યો.
એટલે
તો બલુજીએ શું કહ્યું સાંભળ્યું તમે?
હમ
બલુજી કે જો ગોપાલજી કે અમને મિટિંગમાં બોલાવવાનો કે અમને કશો વાંધો નહીં, પણ તો આગળ બધા હારા મોટા આગેવાનો બેઠા હોય અને તો આગળ આવીને કહે કે દારૂ પીને કંઈક ધતિંગ કરે તો કે અમારું કશી જાતના અમે રહીએ નહીં, કે અમારી બધી બાજુ આબરૂ અમારી જાય કે, એટલે અમે એમને કશું કહ્યું નહીં.
હવે ભલ એટલે પણ કોઈ દિવસ નહીં મોનામાં આવતું મારે કે મારા ભાઈઓમાં આવું કે મારા વિશે આમ.
એટલે પણ દિલીપજી આ તો લાગે એવું તમને, તમને એવું લાગે કે અંદર કોને કે ભાઈ મારા ભાઈઓ આવા છે એમ, પણ આ મેં હોભરીને આવ્યું એવું મેં તમને કહ્યું.
હા હા
હું તમને કહી તમારા ભાઈઓ જો વડારવાની વાત નહીં કરતો, પણ આ તો જેવું હોભરી એવું તમને કહ્યું. મેં તમને ના જોયું એટલે મેં પ્રશ્ન કર્યો તમારા ભાઈ ચો હતા કે એ તો દારૂ પીવે કે તો એમને બોલતો ના આવડે કે મિટિંગમાં. એટલે ફરી હું હેડ્યો, મેં કહું હું આવું હવે ઘેર જઈને એમ.
હા, હા, મારા મનમાં કે અહીંયા મોટા થઈ જાવ મારથી એવું લાગે હે ને.
તો પણ એવું જ હોય ને, આ તમને કશું કહેવા જ નહીં રહે એટલે ફરી.
મને એક ટાઈમમાં એક ભાઈ કહેવા નહીં આવે કે મિટિંગ હે એમ.
પણ એ તમને શું કા કહેવા આવે, કારણ કે હા
એમને ગોપાલજી, મેં આજે લગભગ મહિનો હવા મહિનો થયો મેં દારૂ છોડી દીધો હે. હું નહીં પીતો દારૂ, કેમ કે આવું આપણા સમાજ વચ્ચે રહેવાનું એટલે દારૂ બારૂ બધું છોડી દીધું હે મેં મહિના હે.
બરાબર, સાચી વાત સાચી વાત,
અને હું સીધો સાદો રહું હતો
બરાબર. તોય પણ તમારી કેડી તો અમને ના રાશી, બરાબર.
તો એ ક્રેડિટ ના રાખ્યો અમને.
એટલે જો હું તો મેં તો તમને કહ્યું કે જો હું મારા તરફથી કહું હેડો ભલે તમારા ભયો ના કહું, પણ તમે મિટિંગમાં તો આગળ આવજો એમ, સમજ્યા? તો શાયદ સારું લાગે એમને એમ.
કશો વાંધો ના, આવું થોડીક ધમાલ કરવા તો આવવું જ પડશે ને, આવું શું કરીશું ભાઈ?
એટલે ભલામણ ના થાય એવું, ધમાલ ના કરાય.
એટલે નહીં ગોપાલજી, આ હવા મહિના નહીં પીધો મેં, પણ આજે મારે પીને તો આવું હે મિટિંગમાં.
જો માર પણ હું શું કહું તમને, મારી વાત સાંભળો પહેલા, તમે મિટિંગમાં આવજો પણ પહેલા સાંભળજો કે એ શું કહેવા માંગે એમ, પછી બોલજો, સમજ્યા?
હા, એ તો એ તો મારામાં થોડુંક પડે ને ફરી મને કશું ફોન ના રહે, શું વાતો કરે ને શું કરે એમ ખબર પડે.
હવે કશું કહેવાની જરૂર નહીં, પણ એ જેટલા મોટા થઈ જાય તમે પહેલા જોજો કે કેવી રીતની વાતો કરે છે. મને તો એવું લાગે છે કે તમે હે ને હવે આ વરા બે વરા પછી તમારું કશું મોનામાં અહીંયા રાખવાના નહીં તમારા ત્રણે ભાઈ, એટલે થોડુંક ઠપકો આલજો એમ, બરાબર?
ના ના, કશો વાંધો નહીં. ના ના, એ તો કદાપી બનશે નહીં, બનશે નહીં ગોપાલજી. જો એક વાત કહું તમને, જો આ હવા મહિના તો મેં બંધ કર્યા, પણ તું આજે મિટિંગમાં આવા હું અને જો મિટિંગની એવી રમાચકડી ના બોલાવડાવું તો મારું નામ દીપાજી નહીં લે આજે.
હા
તો
હા, પણ યાદ કહેજો, ઠપકો આલજો એમ હો.
કશો વાંધો નહીં. ના, મારથી મોટા થઈ ગયા પાછા, એટલે મિટિંગમાં મોટા ભાઈ બોલાયા જ નહીં. હવે કંઈક સોળી તેરવા જવાનું હોય, બૈરું તેરવા જવાનું હોય તો દીપાજીને પહેલાં, અને આ દારૂડિયા થઈ જાય એટલે બોલાવવાના નહીં લ્યા. કશો વાંધો નહીં, હું જોઉં આજ તમે તમે મિટિંગો કરો હળો. આજે મિટિંગની તો પથારી ફેરી નાખું છું લે, પીને તો આવું ને.
ઠંડી બંડી બહુ હો ભલુજી પા.
ચાપડી કઈ નાખ્યા,
તારે વળી
હા
કમ્પ્લેટ ચાપડી કરી દીધી મેં.
અરે કમ્પ્લેટ કમ્પ્લેટ.
તારે પછી આ પવન જીરી કઈ ના આવે.
હા હારું, ગોદરી બોદરી કોથળી પર. અને તમે ઊંઘવા આવો?
હે યાર, આપણે બપોરે આમ ટાઈમ પાસ જતો રહે ને, ખેતરે હાચઈ જાય.
ઊંઘવા કોણ આવે? હા અને શું કર્યું આમાં ફેર?
રેંગડીયું રેંગડીયું ના.
જો આ છે ને દૂધી અને કારેલીનું બિયારણ છે.
એવું હે
હા, આ પેર પાક ગાજર અને ના ગાજર હોતું છે અમે કાકડી.
કાકડી. અને નહીં, આ ખબલા મારે ને તમારે તારના બાર, એમાં શું રોપ્યું?
હા, એમાં કારેલી રોપવાની ને મોટા સોવા થાય એટલે.
આ બપોર દવા મારતા હતા, ગલોડી બલોડી રોપી હે?
ના, એ તો પેલું ખરું ના છે ને એટલે દવા.
હા હા, તા બ્યાહો ના હો તો ભાઈ કઈ વ્યવસ્થા કરીએ તાપની નહીં.
એ આવું આવું યાર.
ખરેખર મથુરજી એક વાત કહું તમને, હું આ તારના બહાર બેઠા તો બહુ ખર્ચો થાય નહીં આટલું લાગે એવું, અને મહેનત બહુ થાય.
હમ તો એમની થોડી વાડી થાય આવું. મહેનત તો મહેનત, પણ વાડીઓ એમની થોડી થાય આવું. હે
હમ તો કે આવો તાર મારતો તો મને ના આવડે. બોલો ખરેખર બસ
પણ એને મઠું જેવું શું કેવું, આ ગોપાલજી કેટલે રહ્યા છો?
હા, આ ગોપાલજી આપણે આવશે તો.
ખરેખર તો મથુરજી એક વાત કહું તમને, એટલે ગોપાલજીની મને ચિંતા નહીં ને એટલે મને દિલીપજીની ચિંતા એટલે હોવે.
હા ચમ કટજી
તમ તો કે બલુજી એક તો કહ્યું નહીં અમને એટલે હા, અને જો પાછા જોવાની જાય તો મારી પથારી ફેરી નાખશે લેવાય એટલે હા. તારે વરી
તે તો આવું ભલુજીએ ભૂલ કરી, પણ આપણે શું કરીએ એમ કહો તમ.
બે દાડામાં હરખી ઊંઘવાની દે લે વાત કરે છે. દરરોજ ઘેર આવીને કહે છે પણ મિટિંગમાં ના બોલાવો, પણ મિટિંગમાં ના બોલાવે તો મારે શું કેવું ફરી?
અને જ્યાં અમે અમે બલુજી બલુજી બલુજી,
અને તો પાછું આપણે કંઈક લગ્ન બગન કંઈક જમવા ઉમવા જવાનું તો પાછું અંગત લઈ જઈએ, અને પાછું એ આપણે અંગત કરાવ કે જતા નહીં.
અને પછી પાછા એવું કહેવા માંગો છો તમે બલુજી ના કીધું એમ હે ને
તો પછી તમને જ મેં કહ્યું છે યાર, બધા કહ્યા પણ તમે ચોય કહ્યું નહીં.
યાર. પણ એ ભૂલ થઈ ગઈ છે મારી એમ તો કેવું છું હું.
હા સારું યાર, મેલો પર આ જો આવશે જોયું જશે, પણ પેલા ગોપાલજી તો આવવા દો.
એને હું શું
હા
સાચી વાત. એ ભાઈ હોય ને તો મજા આવે એમ. બાકી તારે વરી
લે આવી ગયા બધા. જય માતાજી, જય માતાજી,
તમારી રાહ જોતા હતા અમે.
જી માતાજી.
જય માતાજી.
બેહો બેહો, એટલે ગટુજી આપા અગાઓ ગોપાલજી બેહો તો.
લે ભલુજી,
હા,
લે એક તો જબરી વાત થઈ કે બોલો.
કેવી વાત છે કે પછી?
એટલે એક તો હું જતો ને તમને મળીને નીકળ્યો ને હું તમારા રસ્તામાં કે હું આવું તો મિટિંગમાં આવો, હું ઘેર જઈને આવું, અને હું આમાં મને દિલીપજી મળ્યા.
હા,
બોલો
એ કશું પાવ કહ્યું નહીં પાવ.
અલ્યા ભાઈ મને હમ પાડ્યા ને બધું મને ચેટલું કહેવો ચો જઈને આવ્યા આમ ને તેમ કે મેં કહું રોજો હાચવા ગયો તો કે અત્યારે તમે રોજો હાચવા ના જાઓ કે તમારો ટાઈમ કે બાર વાગ્યાનો મને ખબર કે આટલા બધા વહેલા તમે રોજો હાચવા ના જાઓ કે ચો જતા બોલો કે. મેં કહે નતો જ્યો દિલીપજી ખેતરમાં જ ગયો હતો, પણ મેં કહું રસ્તામાં આવતો હે ને મેં તમારા ત્રણ ભાઈ મળ્યા હતા તો કે ચમ મળ્યા હતા એ મારા બેટા કે ત્રણ જણા હતા અડધી રાતે ચો ગયા કે મેં તમારા ખેતરમાં ગયા મેં કહું તો કે ખેતરમાં જઈને અત્યારે એ શું કરવાના છે કે ખેતરમાં કશું કોમ નહીં અત્યારે રાતનું કે રોજો તો હું નહાળી ના આવ્યો કે પછી ખેતરમાં શું લેવા જ્યાં કે.
હમ
તો મેં કહ્યું મેં કહું કંઈક મિટિંગ મિટિંગની વાત કરતા હતા એટલે એટલે હું હેડ્યો ફરી હું ભૂલી ગયો. મેં અમને મિટિંગનું ચો કહ્યું યાર ભલુજીએ ના કહ્યું મને તે ભાઈ મારા બોલાઈ ગયું. મેં ભાઈ જો મિટિંગ રાખેલી છે તમારા ભાઈ અને મને મેં કહું બોલાવે મિટિંગમાં, મેં તમને કશું નહીં કહ્યું? તો કે મને તો કશું નહીં કહ્યું કે તેને મેં એ કહે તમે કહ્યું મિટિંગમાં જ જવાનું છે એટલે મેં કહું હું તો જાઉં છું મેં બરાબર તમારે આવવું હોય તો આવજો મેં કહું ભલે એમને નહીં કહ્યું પણ હું તમને કહું મિટિંગમાં તમે આવજો એવું હું કહ્યું છે મેં.
આલજો બોલુજી, આલજો આવે તો જવાબ અહીં.
એટલે ફરી મારા ભૂલ થઈ કે પણ હું શું કરું તો આવે તો ફરી આવવા દે બીજું શું કરીએ.
બી દાડ બી દાડે તો મારે કે ઊંઘવાની એટલે હા હા તો કાયદેસર.
પણ હું એમ કહું ગટુજી એ તો એવું કહેતા હતા મથુરજી કે
હા
હમ
બધી વાતે કે ત્રણ જણા મોટા થઈ ગયા કે એ મથુરિયાને સમજણ નહીં પડતી કે જોન તો કે જ્યાં તેડવા જવાનું હોય કે છોકરાનું વહન તેડવા જવાનું હોય છોડીઓને તેડવા જવાનું હોય અને કંઈક જ્યાં વાણું બાણું કરીને કોઈક વહન ઘેર લાવવાની તા તો કે મને પેલો કરે આગળ કે દિલીપજી તમે હેડજો તારે કે એમને હું મોટો દેખાવું કે અને તારે મિટિંગો કે મારા વગર અહીંયા મોટા થઈ ગયા કે બધા. અને પેલા ઘટિયાને તો કે સહેજે બુદ્ધિ નહીં કે મારા એ નાનો હોય ને કે આખા ગામનો મોટો વડાપ્રધાન થઈ ગયો એવી વાતો કરે આ ગામમાં કે. અને પેલા ભલું તો વળી હપુ જો મગજ જ નહીં કે બલ્યાન તો કે બિલકુલ કે કે આટલા વર્ષો અને મિલ્યો છો માં કે એવું કહ્યું
એવું બોલ્યું
વાપર્યું બટુજી, વાપર્યું એનો.
બધું મને આવું બધું વાતો કરી મને બીજું શું કહેવાના તારે.
આ ભલુજીનું બધું કારણ કહ્યું નહીં એટલે હા
એટલે પણ હું એમ કહું કે તમે બધા મૂર્ખા કહેવાય ખરેખર તો એ મોટો માણસ કહેવાય તો એમને તમારે કહેવું પડે વાત કરે છે તે
કેવું પડે.
એવું નહીં એમ મેં પણ યો દારૂ બંધ કરી દે ને તો કમ્પ્લીટ હેડે એમ છે.
તો.
તાર વળી પાછું હોવે પાછું દારૂ બંધ કરાય જેવું છે.
અરે પણ ભલુજી એમ કહું દારૂ પીવે કે ગમે તે પણ તમારે ભય જ કહેવાય ને, હું એમ કહેવા માંગુ બીજું કશું નહીં સમજ્યા તમે?
એ ભાઈ તો ગોપાલ ખરો જ ને, પણ
પણ મથુરજી તમને ખબર નહીં પડતી, તમે તો આ બે તો તમારા નોના પણ તમે મોટા હો, તમને ખબર ના પડે કે ભાઈ બધા મેં એને આગળ કરીએ તો આવી મિટિંગમાં એને આગળ લઈએ એમ.
એ પણ મને જ હું ખાઈને આવ્યો બેઠો તો તે એટલે અને મને કે આજ મીટિંગ રાખી હેડો કે હું તૈયારી મેં મેં તોય કીધું એટલે પેલા દિલીપજીને કહ્યું કે કઈ દારૂ શું કહેવાનું કે ભાઈ પતી ગયું હતી, મારે બોલવા જેવું રહ્યું જ નહીં આગળ.
એટલે ભલુજી તમે જબરા મોણા હો, એક સમય તમે દારૂ પીતા હતા યાદ કરો, આ તો તમે વળી આ છોકરાનો પ્રસંગ કર્યો અને વળી તમે દારૂ છોડ્યો વાત કરે છે તે.
હા
બાકી એ તો તમે કરતા હારા એ. અને એ શું કહેતા હતા ખબર ઘટું કે ગોપાલજી છે ને ભગવાન ચોકન ક્યાંક મહિનાથી દારૂ મોઢા ઉપર ટીપું નહીં મેલ્યો કે દારૂ બધું ભૂલી ગયો તો કે પણ આજ મારે પીવું પડશે એવું કહેતા હતા પાછા.
તારે ભગવાનની સોગંદ કાઢી લે.
એવું છે
હા એક મહિનો સાલિંગ ના તો પીધો અને પહેલી તારીખે એક મહિનો ત્રીસ દાડા ના પીધો, આજે પીશે આપણી પથારી ફેરી નાખશે આજે.
તારે
હા
મેં તમને ના કહ્યું કે ભાઈ તમારા ભાઈને આગળ કરવો પડે, મોટો માણસ છે પહેલાં એને આગળ કરવો પડે, એ બધું તમારે મગજ ચાલવવાનું હોય તો આટલી ઉંમરો તમે મેલી છો આમાં તમે તો ખબરો.
આવશે.
હા
હવે મિટિંગ બોલાવવાનું કારણ શું હતું તમારે કટું?
બસ મારે એટલું કેવું હતું કે.
તોડી નાખો, ફોડી નાખો.